જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? તો જો આપણે કુવા છે વીડિયો બનાવવા માટે. હાલ તો ઘરે ફ્રી બેઠા જ છીએ મિત્રો. ધોરણ ચાર પૂરણ કોઈ આગા પાછળ એવું કરીએ મિત્રો. હાલ તો જો મિત્રો, જયંતિભાઈને મગફળી બહુ સરસ થઈ ગઈ છે હવે મિત્રો. જો ભાગી નથી ને ફેરથી વાવી છે, થોડા લેટ પાડ્યા ને મોટી મોટી હોત મિત્રો મગફળી. હવે આવી છે, સારું છે મિત્રો. અમુક લોકોને હજી વાવવા નથી દીધી વરસાદે, ખેતર પડ્યા છે એમના મિત્રો. જો અને અમારા જો જયંતિભાઈને કોબી નેદવાનું ચાલુ છે. જો મિત્રો, કોબી મસ્ત લાગી ગયું છે હવે. જો એ ટાઈપનું કોબી લાગી ગયું છે. ટોપ આખા ખેતરમાં વાવી નાખ્યું છે મિત્રો. જો આ ચાર દિવસ પહેલાંનું હતું, ઓળા કાઢી નાખ્યા મેં પોરા, એટલે અડધું સોંપણું અડધું નહોતું. પછી ફરી સોંપીને ફરી પાળા કાઢ્યા હતા. નિંદામણ કરવાનું ચાલુ છે. જયંતિભાઈની નિંદામણ કરી છે. જો સબ લાગી ગયા છે નીંદવા. જો મિત્રો, મગફળી પણ સરસ છે મિત્ર. જો બિયારણ બિયારણમાં કેટલો ફેર છે. આ પણ બીજી છે ને આ મસ્ત મસ્ત છે. જો મિત્રો, બિયારણ આ ટાઈપનું પહેર્યું છે, પણ આમાં ઓછું ઉગ્યું છે. ભાજ પડી તો એ જ બિયારણ છે, ફરી એનું જ છે, ઓછું જ ઉગ્યું છે. અને મિત્રો, આ જો ઉનાળાની પડી હતી, આ એરી પહેરી છે. જુઓ આનું રિઝલ્ટ જુઓ. આ એક ઓળો ખૂટ્યો તો મિત્રો, ઉનાળું પડી હતી પહેરી છે, બહુ મસ્ત ઉગી છે મિત્રો. બિયારણનો મોટો આધાર છે, બિયારણ ખરીદવું સારું લાવવું. જો આમાં અડધું નથી ઉગ્યું હજી, પણ હવે ચાલશે, બરાબર છે, સારી છે મગફળીઓ. જો મિત્રો, તમને દેખાડું મિત્રો, જો રાત દિવસનો ફરક છે. જો આ બીજી છે, જો આ જુઓ, એને જ પહેરવામાં છે ને એને જ બિયારણ છે, અલગ બિયારણ છે. જો એટલો ફેર છે. જો મિત્રો, આટલો ફેર છે. આ બીજું બિયારણ છે.
જો મિત્રો, બિયારણમાં આટલો ફેર પડે છે, એટલે બિયારણ બહુ સારું લાવવું ખેતી કરવી હોય તો. અમુક કંપનીનું બિયારણ ઓછું ઉગે છે. જો આમાં થોડી ઠળકી છે, આટલી ખૂટી હતી મિત્રો, ફરી આજે બીજું બિયારણ. રાત દિવસનો ફરક છે મિત્રો. જુઓ આ બે ઓળા, બેના આટલો આ મોસમ, જુઓ કેટલો ફરક છે મિત્રો બિયારણમાં. બિયારણ સારું ખરીદવું હંમેશા. આ શિવજી છે ટ્રેક્ટરને મિત્રો, સિઝન પૂરી થઈ ગઈ. મશીન એક દાડો ધોઈ દઈએ મસલ મસ્ત ધોઈ ઢોકી દઈએ. હવે સિઝન પૂરી થઈ ગઈ. જો અસલ એક દાડો ધોવરાઈ ગયો મસ્ત, સર્વિસ કરીને ઢોકીને મૂકી દે મિત્રો. દિવાળી વાત છે, મગફળી નીકળે તારે મશીનની. હવે આ એક વેણી ચાલશે, વરાપ થશે એટલે જાર પહેરવાની છે ખૂબ મોટા પ્રમાણમાં. પાટલા પહેરણીનું પૂરું થઈ ગયું. જુવાર બધાને વાવવાની છે મિત્રો. હવે જુવારમાં હેડ છે મિત્રો. જુઓ બીજું હવે મિત્રો કોઈ વવાય એમ નથી, વરાપ હજી થાય અઠવાડિયા પછી. એટલે જુવારનું વાવેતર. આ પેણીનું સિઝન પૂરી થઈ ગઈ, પાટલા પેણી મગફળીની. જો મિત્રો, આ ખાતર લગાડ્યું છે બધું, કાટ લાગી જાય પછી ખાતરમાં, એટલે સર્વિસ કરી નાખવી પડશે. કોરું ઘાટ એટલે સર્વિસ કરી નાખું, મૂકી દઈએ ઢોકીને પાસે એને. અને આની હજી જરૂર છે મિત્રો. હાથ ધોતા આપણે જુવારને જે બધું બાજરીની પહેરાવી અને આના ઓર્ડર છે, હજી જુવાર વાવવાની છે ખાસ એ ભાઈ એને. અને ટ્રેક્ટર પણ જો હાલત ગારો ગારો થઈ ગયું છે. ગારો મિત્રો, આડાવડું પાણી ભરેલું હોય એને પણ સર્વિસ કરવા પછી કોરું નીકળે એટલે. સારું મિત્રો, હેડો, જય માતાજી.